રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા સવારમાં 7માં 10 કમ અને આજે સવાર સવારમાં વહેલા અમારા બેનબા જાગી ચૂક્યા છે, કારણ કે હવે શિયાળાની રાત આવીને તો રાત લાંબી હોય, એમના હિસાબે ઊંઘ એમની ઝડપથી પૂરી થઈ ગઈ. અને આમે ઓબ્વિયસલી સાંજે વહેલી સૂઈ ગઈ હતી આજે, કાયમ સૂવે ને એના કરતાં. એટલે આજે 6:30 વાગ્યામાં બેન જાગી ગયા હતા અને હું જાગ્યો હતો 5 વાગ્યામાં. તો સિયા રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ક્યાં છે બાવ? હા લે બાવ, બાવ બાપા લે. સિયા કુકુ ક્યાં બોલતા હતા? ક્યાં બોલતા હતા કુકુ? ક્યાં બોલતા હતા? હે, સવાર સવારમાં કુકુ ક્યાં બોલતા હતા? મમ્માએ સંભળાવ્યું હતું ને? હે, કઈ નહીં. તો ચલો હજી આપણે દીવાબત્તીને બધું કરવાનું બાકી છે. સિયાબેનને થોડુંક એવો નાસ્તો કરાવ્યો એટલે કીધું એમને જે ભૂખ ભૂખ મમ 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 કરતી હતી ને એ થોડીક વાર ચૂપ થઈ જાય, ત્યાં એમને મમ્મી નાહી લે એટલે પછી નાસ્તો રેગ્યુલર આપણો જે બનતો હોય એ બનાવી નાખીએ. તો બસ પેલા ફટાફટી આપણે દીવાબત્તીને કરતા આવીએ અને પછી પાછા મળીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને હા, ગિરનારની લીલી પરિક્રમામાં કોણ કોણ આવવાનું છે એ કમેન્ટ્સ કરવાનું ના ભૂલતા. અગાઉ પણ એક વિડીયોમાં મેં તમને લોકોને પૂછ્યું હતું, આજે ફરીથી તમને પૂછું છું, પોસિબલ હશે તો આપણે ચોક્કસથી ત્યાં હશું અને મળીશું. કેમ સિયા? સિયા બેબી પણ ત્યાં હશે તો હશે ને? હે હા, લે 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 લે, આવડી ગયું આવડી ગયું આવડી ગયું, મખાનાને આવડી ગયું આવડી ગયું. હા સારું, હાલો તો પેલા ફટાફટ દીવાબત્તી કરી લઈએ. એક મુલાકાત જરૂરી હે સનમ જિંદા.
જિંદા રહેને કે લીએ એક મુલાકાત જરૂરી હે સનમ.
અચાનકથી આ ગીત યાદ આવી ગયું, કારણ કે આપણું ફેવરેટ ગીત છે અને અચાનકથી ખબર નહીં મનમાં ક્યાંય હતું નહીં, ક્યાંય ક્યાંય ખૂણે, અને અત્યારે સવાર સવારમાં આવી ગયું.
મને આ ધીમે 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 આ લોકો લઈ જાય.
સવાર સવારમાં ભગવાનના ભજન કરવાના એની બદલે પિક્ચરના ગીતો આપણે ચાલુ કર્યા હતા, પણ કંઈ વાંધો નહીં. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની સારી ને?
હમ
બાકી હાલો મળો જરા કે જરા કરવા. આજ આપણે રેસ્ટ રાખ્યો છે કે આજના દિવસે કઈ નથી કરવું, એટલે આ કપડાનો જે ધક્કો છે ને એનો પારસી થઈ જાય, ફ્રેશ થઈ જાય.
હમ અને બીજું, આ જે તૈયાર બજારમાં ભાખરી મળે છે આની અંદર કયો લોટ આવતો હોય એ જરા કમેન્ટ્સ કરીને કહેજો.
99% મેંદો હશે.
મેંદો હોઈ શકે, કારણ કે સિયાબેનને અનુકૂળ નથી આવ્યો.
યસ, કબજિયાત થઈ જાય છે.
કબજિયાત થાય છે એનાથી. અને એમને જો અમારે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે ઈ બેનબા આ બધાય જોવે છે કે સિયા જો તોફાન કરે છે સવાર સવારમાં. મહા મુસીબતે બેનબા અહીંયા હચવાણા છે. હવે આ રૂમ એનો ફેવરેટ છે.
એને એવું નથી, પણ એની હારે આમ રમવા વાળું રમકડા લઈને આપણે પાસે બેહવું જોઈએ ને, આપણે એને શીખવાડવાનું રમાડવાનું તો ઈ રે.
અને તું
એકલા મૂકી દે ને તો નો રહે, મને ખબર જ હતી. એટલે આપણે આજ માંડી જ પડ્યું હતું કે આપણે આજે કઈ જરા જરા કામ ખોલવું નથી, કેમ કે હવે ઓલી દિવાલ જે મેં તમને કીધું ને ઘસવાની છે, પણ હવે કઈ મેળ પડે એવું નથી મારું એકલા.
ઓકે.
સિલાઈ મશીન તો હું હટાવીને કરી લઉં, કબાટે હટાવી લઉં, એમ કઈ પ્રશ્ન નથી, પણ આખું હટાવવું
અને મે બી આ શનિ રવિમાં પણ ઓફિસ જવાનું કદાચ બની શકે એમ છે.
અમે ભેગી આવશું શનિ રવિ. અઠવાડિયામાં 2 દી સરકાર રજા છે, અમે તમારે ઘર ન રહેવું હોય તો અમે ભેગા આવીશું મારી શનિ રવિ.
હા, તે આવજો ને, ત્યાં બેસજો.
અમે ગાડીમાં ને ગાડીમાં રહેવું, અમે ગાડી નાખી લેવું ગાડીમાં.
ગાડીમાં નહીં, ગાડીમાં શું છે?
ના રે ના, અમે બાકી આવીશું તો ભેગા જ ઓફિસે. સાચું જ છે, તમે લખી લેજો જ્યાં લખવું હોય,
હા, તો તું કે તો સુવર્ણ પત્ર ને તામ્રપત્ર ને
જી પત્રમાં લખવું હોય તમને
પિત્તળ પત્ર ને એમાં લખી લઈએ.
પુગાણ થાય એમ હોય ને પત્રમાં તમે લખી લો, બાકી લખી લેજો.
હા,
અમે આવીશું ભેગી મા દીકરી બે, કઈ અમે એકલા એકલા રહીએ.
અને ઓલું હું કહેતી હતી
અને એક કોમેન્ટ શું કહેતી હતી હું, એમ સિયાનું ધનતેરસ હવે કઈ રીતે કરી દઉં, સિયાની ધનતેરસે પૂજા કરવાની છે ને, તો હું એવું વિચારું છું કે એમના માટે હું કંઈક ચણિયા ચોળી બણિયા ચોળી બનાવું.
ધનતેરસ. હા હા, હાજી,
કામ આવી રીતે આમ હોય ને પહેરી શકે ને એવી. ઓલી બે માં કાળો કલર આવે તમે જોવો ને કાળો ઘેર વરખી જાય બાપજી મહારાજ.
એમ નહીં, ચણિયા ચોળી નવરાત્રીમાં હાર્યું લાગે.
તો આ ધનતેરસની પૂજામાં એવી ન હોય, એ બધી અલગ અલગ હોય. મેં કોઈ દિવસ તમારી પાસે ચણિયા ચોળીનો ખર્ચો નથી કરાવ્યો ને, એટલે તમને લાગે કે ચણિયા ચોળી ન હોય. જો નવરાત્રી હું સાચું કહું છું નહીં, તમે લોકો મને ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો કે
હા, શું? હા, એમ ચાલુ કર દો. હાલો,
નવરાત્રીમાં ચણિયા ચોળી તને આવડે છે ચાલુ કરતા, એવું ન કર, અહીંયાથી ચાલુ બંધ.
એટલે બસ એમાં સેલ નાખ્યા,
હા, પણ એ હવે ખાડે વહી ગઈ.
ખાડે વહી ગઈ સાયકલ.
નવરાત્રીમાં ટ્રેડિશનલ ચણિયા ચોરી હોય અને બાકી બધામાં પહેરવાનું હોય ને અલગ અલગ હોય, એટલે એવી રીતે હોય.
હમ
પણ મેં કોઈ દિવસ નહીં ટ્રેડિશનલ નો ખર્ચો તમને કરાવ્યો, મેં કોઈ દિવસ ઓલી ચોલીનો ખર્ચો કરાવ્યો. તો હવે હું વિચારું છું કે સિયા માટે આપણે એ કરીએ.
હમ
ટ્રેડિશનલ તો બે થઈ ગઈ એમની, આપણે લીધી 600 300 900 રૂપિયા બે જોડી ઘણી થઈ ગઈ.
હમ હા,
હવે એક ચણિયા ચોળી હું હાથે કાપડ લઈને હારી જાતે બનાવું એવી ઈચ્છા છે મારી.
સારું
તો એવી ચણિયા ચોળી એક કરીએ તો એની જે ધનતેરસના દિવસે પૂજા કરીએ ને ત્યારે થાય પહેરાવા. અને પછી પાછું બીજું એવું કે હજી એક ભવિષ્યનો પ્લાન, ભવિષ્ય મીન્સ કે 20 તારીખે દિવાળી છે, તે દિવસનો પ્લાન આપણે સરકડિયાથી આપ્યો છે બાપજી, યાદ છે? લક્ષ્મી અર્ચન છે તે દિવસે.
તો
એટલે એમાં એવું છે કે આપણે લક્ષ્મીનું અર્ચન કરવાનું છે ને સિયાનું અર્ચન બી કરવાનું છે, કોઈ એવું કીધું છે, કન્ફર્મ નથી પણ એવું છે.
હમ
તો કદાચ ત્યારે બી આપને કામ લાગે એટલા માટેથી એ વિચાર છે. એટલે અત્યારે આ વખતે અગાઉ તે દિવસે રાતે જે બ્લાઉઝ સીવવું પડ્યું ડખે ચડી હતી ને એવો ડખો નથી કરવો મારે. અને મેં કીધું એના કરતાં અગાઉથી જ હું નક્કી કરી લઉં કે મારે આવું બનાવવું છે, કરવું, તો અગાઉથી કરીએ ને તો થોડીક પ્રિપેરેશનમાં મને ટાઈમ મળી રહે એટલા માટે. અને બાકી કોમેન્ટ હતી એના આન્સર હમણાં ઘણા દિવસથી નથી આપ્યા વિડીયોમાં, ઘણી બધી ભેગી થઈ ગઈ છે, પણ મને યાદ આવતી જશે ને. મેં અટાણે રિસેન્ટમાં રીડ કરી હતી નાસ્તો કરતા કરતા બી, કેમ કે ટાઈમ નહીં રહેતો ને પૂરો, એટલા માટે.
હમ
તો એક કોમેન્ટ હતી નીરુબેન પટેલ કરીને છે કે નીરુ પટેલ કરીને એવું કંઈક આઈડી છે, એમણે એવું કીધું છે કે સિયા છે ને એ સરકડિયા હનુમાનજી મહારાજની પ્રસાદી છે. તો હા, એ વાત સાચી છે, હે ને સાચી? જો આ અમારા જો આ
જો ઉડી ગયું.
હાથમાંથી છટકું. હા,
અને બીજું એ કે તમે પેલું મશીન લીધું હતું, આ વાળું મશીન ક્યાંથી લીધું છે? તો અમે લીધું નથી અમને.
આ અમે લીધું નથી. અમે જ્યારે આનું પ્રમોશન કર્યું હતું ત્યારે કંપની તરફથી અમને પ્રોવાઈડ કરવામાં આવેલું હતું, એટલે એ મશીન અમે એમને સાચવેલું છે.
યસ, એટલે અમને
ને હજી એક બીજું મશીન આવેલું હતું આનાથી પણ મોટું, પણ એ રિટર્ન જવા દીધું.
યસ સોફા ક્લીન કરવાનું ને પોતું કરવાનું ને એ બધા વાળું, પણ એ આપણે રિટર્ન મોકલી દીધું, એ આપણે રાખ્યું નહીં. અને આ મશીન કદાચ અહીંયા જુનાગઢમાં બી મળી જાય છે, કેમ કે મારી બાજુ ને એની બાજુનું એક ઘર છે ને, એમણે લીધું છે કૃષ્ણાબેન એને, તો એ અહીંયા મળતું હશે. એમણે અગારોનું નથી પણ બીજું કોઈ છે, પણ આ કામ આના જેવું જ આપે છે એવું છે. અને આ મશીન તમારે જોતું હોય તો તમને ઓનલાઈન બી આપને મળી જશે, હે ને સાહેબજી?
હા
બીજી એક કોમેન્ટ શું હતી હવે યાદ નહીં આવે, બે યાદ રહી. કેટલી મેં રીડ કરી હમણાં ને કેટલું હતું પણ ભૂલાઈ ગયું છે લાઈન.
હા, જો અમારે.
અને બીજું એક સ્વિચ બોર્ડમાં જે સ્વિચ ચાલુ બંધ કરે છે ને, તો એમાં એવું કીધું હતું કે પ્રજ્ઞાબેન એક જ છે તો ધ્યાન રાખો. તો એક હોય કે 1000 હોય કે 10 હોય, તોય પણ મા બાપને એમનું સંતાન વાલું જ હોય. હું continue યસ એમની ફિકર કરવા માટે.
અને thank you so much કે તમે
પણ તમે જોયું જ હશે વિડીયોમાં કે હું ત્યાં જ હતી અને હજી સ્વિચ સુધી જ પહોંચી છે, પ્લગ સુધી નથી પહોંચી. એ પહેલા જ પ્લગની જે સેફટી આવે ને આપણે ઓનલાઈન ઓર્ડર કરી દીધી છે. બસ હવે આવે ને એમની વેઇટ છે કે આવે એટલે આપણે પ્લગમાં લગાવી દઈએ, બાકી નો પ્રોબ્લેમ. અને હજી એક કોમેન્ટ હતી, હજી ઘણી હતી, એક નહીં પણ હવે યાદ નથી આવતી, યાદ આવશે ને.
એ હવે જેમ જેમ યાદ આવતું જશે ને એમ એમ શેર થતું જશે, નહીતર આ કમેન્ટ્સના રિપ્લાયમાં જ 5 મિનિટ ઓલરેડી થતી રહી છે વિડીયોની.
યસ, કાંઈ વાંધો નહીં, પણ બધાને જવાબ મળી ગયા ને, આન્સર કર્યા હતા, ક્વેશ્ચન કર્યા હતા, એમને એમના આન્સર પણ આપવા જરૂરી હતા, તો મળી ગયા.
હા, આમ કમેન્ટ બોક્સમાં આપણે નથી પહોંચી શકતા તો આ રીતે બરાબર ને?
યસ, વિડીયો થ્રુ આપણે આન્સર આપી દઈએ.
સિયાબેનની સાયકલ જો ભાગે, પણ આમાં મ્યુઝિક છે ને હવે નથી હરખું વાગતું.
એમાં મ્યુઝિક નથી વાગતું, ઓલું તો સેલ નાખો તો નથી વાગતું.
કઈ નહીં, પાછું લઈ આવશું.
હવે બધું ખાડે જવા માંડ્યું, કેમ કે હવે ઘા કરતા શીખી ગઈ ને એટલે. અને બીજી કોમેડી હતી કે ગઈકાલના વિડીયોમાં, મીન્સ કે તમને 2 દિવસ અગાઉના વિડીયોમાં, કે રાગીનો લોટ અને રાગીના ભૂંગળા તમે સિયા માટે ક્યાંથી લ્યો છો? તો રાગીનો લોટ અને રાગીના ભૂંગળા અમે ડાંગથી જ મગાવ્યા હતા, હેને સાહેબજી? લોટ બી ડાંગથી જ મગાવ્યો હતો અને ભૂંગળા પણ ડાંગથી જ આપણે મગાવ્યા હતા.
ડાંગથી ડાંગથી
તો લોટ હવે પૂરો થઈ ગયો છે, પણ અહીંયા ડીમાર્ટમાં મળે છે એવું છે, પણ મારી આગળ તો ઓલરેડી રાગી છે, કેમ કે અમે રાગી જ મગાવી લીધી હતી ત્યાંથી 5 કિલો, એટલે રાગી પડી છે, એટલે જ્યારે જરૂર પડશે, યસ, એટલે જ્યારે જરૂર પડશે ત્યારે મિક્સરમાં પીસીને લોટ કરી લઉં છું.
એટલે રાગી ઘરે પીસીને જ લોટ કરી નાખ્યા.
એટલે હજી ક્યાંયથી લીધો નથી લોટ અહીંયાથી, એટલે કંઈ આઈડિયા નથી આપને. બાકી ભૂંગળા પણ ત્યાંથી મગાવી લીધા હતા, તો એ કંઈક કિલો 2 કિલો જેટલા લીધા હતા ને આપણે, કિલો 2 કિલો એમ કંઈક ભૂંગળા લીધા હતા એ છે.
હા,
પણ એ હું હજી આપતી નથી. શું થાય છે કે ભૂંગળા ખાઈએ ને પછી બાળક પાણી પીવે ને તો તરસથી પાણી પીધે રાખે ને તો પછી જમવાનું ચાલતું નથી, એટલે ભૂંગળા હમણાં અવોઇડ કર્યા છે.
શું ત્યાં શું છે? કઈ નથી હવે.
અને બીજું એ હતું કે ગાંઠિયા નો આપો બહારના, એમાં સોડા હોય તો ગાંઠિયા સિયા ખાય છે 1 થી 2 જ, ભૂકો કરે રમે અને થોડીક વાર એમાં હચવાઈને એટલા માટે આપીએ છીએ, બાકી ગાંઠિયા બી નથી ખાતી. અને અમારા અહીંયા ડુગડુગી આ શિવમ કટલેરી સ્ટોર છે ને, ભાઈ અમને સિયા બેબીને ગિફ્ટ કરી છે. અમે કટલેરી લેવા ગયા હતા ને તો, અને અત્યારે રમે છે એના પપ્પા જો.
પપ્પા નથી રમતા, છોકરીને રમાડે છે, શીખવાડે આમ કરવાનું.
એવું છે.
જો સિયા,
અને આ વાળો પ્લાઝો હું તમને કહી દઉં, તમે પાછા અગાઉથી જ કહેશો જ કે પ્રજ્ઞાબેન ક્યાંથી લીધો, મારે નથી કેવું કઈ. તો એ વાળો પ્લાઝો છે ને, આપણે મને બોલવા દેવી કે નથી બોલવા દેવી?
બાળપણ યાદ આવ્યું મારું.
એ બાળપણ મને દિવાળીના દિવસે યાદ જ આવે એમ હતું. તો કેવું લિસ્ટ કરી નાખ્યું કે એનું ઈ નથી પડે, હવે હું તો ફોડી ને, હવે હું તો આમ કરું ને, હવે ચિયન બને હું ચારી ખાય,
હા હા, તઈ હું મોટા જ ફોડતો, મોટા મોટા બોમ્બ ફોડતો, મોટા મોટા.
તો હવે હું મોટા મોટા જ ફોડવાનો છું.
હા,
ઓણ તો સિયા છે, પોર તો હાવ નાની હતી, ઓણ તો સિયા મોટી છે.
પોર તો ગાડીમાં હુવડાવી હતી, ખબર ને?
યાદ છે મને ત્યારે નાનીમાં નહોતા સિયાના, કેમ કે દિવાળી પહેલા પહેલા આપણે જ્યારે 25 ઓક્ટોબરે ગયા વખતે પેલું હતું માનતા ચડાવવા ગયા હતા, સિયાએ સરકડિયામાં પહેલી એન્ટ્રી કરી હતી ને તારીખ હજી બી યાદ છે, 25 ઓક્ટોબર. અને તે દિવસે જ મમ્મી જતા રહ્યા હતા. તો દિવાળી નવેમ્બરમાં હતી હે ને સાહેબ? ના, 29-30માં દિવાળી હતી ઓક્ટોબરમાં. લો રમકડું જો, છોકરા તોડે કે પપ્પા તોડે?
એ મેં નથી તોડ્યું,
કે હાથમાં કે ના હતું?
હાથમાં લીધું તો આમ મેં થોડુંક તોડ્યું હતું. વાતો કરતી
કપિરાજનું એક કેળું ખેડવી નાખ્યું. સિયા તાર પપ્પાએ કપિરાજનું એક કેળું ખેડવી નાખ્યું. આમ જો માં દીકલો સિયા પાપાએ કેળું તોડી નાખ્યું. જો જો કોને તૂટી નાખ્યું? હે સિયા, કોને તોડી નાખ્યું? પપ્પાએ. પપ્પા આજકાલ દે પાપાને નહીં કરો. એવો ડાયો દીકરો છે ને, ધવલને જરા કઈ કઈ ન કરે. અને મને તો કઈ રમતી હોય ને તો રમતી રમતી આપને તો આમ ધણીંગ ધણીંગ મારવા જ મને હામે. કઈ વાંધો નહીં, ચલો હવે બેન મને સાચવી. એક અમાર વાંદરો એક કેડે નાચવા માંડ્યો. આમ જો આ સિયા કહી દેજો નાનું ને, પાપાએ તોડી નાખ્યું. હું કહીશ મોટા નાનું ને, પાપાએ તોડી નાખ્યું નાનું મારે રમકડું પાપાએ તોડી નાખ્યું.
જો તો એક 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 ઉપર કરે છે.
બિચારો એ તો કરે જ ને, બાંડો થઈ ગયો મારો વાંદરો. આપણે લોકો સવારે ધવલ હતા ત્યારે જ મળ્યા હતા ને એ પછી કઈ મળ્યા નહોતા ને અત્યારે આપણે રસોઈની તૈયારી કરી દીધી છે. વાગ્યા જ કેટલા વાગે ખબર? 5 જેવું જ. અને બે વસ્તુ તમારા લોકો જોડે શેર કરવાની હતી જે આપણે ઓનલાઈન મીશોમાંથી મગાવ્યું હતું ને, એટલે બીક હતી કે સારું નીકળે કે ન નીકળે, પણ ફાઇનલી મસ્ત નીકળ્યું. આ વાળી બેગ મગાવી હતી આપણે જબલાવાળી, જે પ્લાસ્ટિકની આવી બેગ હોય ને એ સાચવવા માટેની. તો બસ આવી રીતે ખેંચી અને આપણે કાઢવું હોય તો નિકાલી શકીએ આરામથી. જબલું આ મોટું વાળું છે ને એટલે નથી નીકળતું, વાર લાગશે, ગૂંચવાણું છે ને અંદર એટલા માટેથી. પણ આવી રીતે આરામથી અહીંયાથી પણ નીકાળી શકીએ અને અહીંયાથી પણ આપણે નીકાળી શકીએ બેગ.
ઇઝીલી આપણી બેગ નીકળી જાય. પણ આ વસ્તુ ધ્યાનમાં એક જ રાખવાની આપણે એમાં કે સિંગલ સિંગલ જબલું છે ને એ જ આવી રીતે ગોટો કરીને નાખવાનો. બે ત્રણ જબલાનો ગોટો કરીને નાખો મારી જેમ, તો પછી આ મોટો જબલું હોય ને એમાં લોચો થાય. આવી રીતે ગોટો કરી અને પછી મૂકી દેવાનું, એટલે આરામથી આપણે સિંગલ જબલું ખેંચી શકીએ. તો બસ આ વાળી બેગ મગાવી હતી આપણે, 70 રૂપિયાની એવી છે એ. અને બીજું એક મગાવ્યું તો આપણે 92 રૂપિયાનું ડ્રાયફ્રૂટ કટર. તો જો આપણે યુઝ પણ કરી લીધું છે અને ઘણા લોકો આગળ હશે જ, કેમ કે આ ઘણા ટાઈમથી આ નીકળ્યું હતું. અને એ કટ કરવાનું શું થાય ખબર, ચાકેથી આપણે ઝીણું કતરણ કરવા જઈએ તો આના જેટલું આપણે આગળ કતરણ થાય નહીં ચાકેથી. અને આ વાળું કતરણ મસ્ત થાય એકદમ. જો તમે છે ને એકદમ ઝીણું. મેં આમાં મિક્સ ડ્રાયફ્રૂટ હતું ને મારી આગળ, એટલે એમાં એ જ એડ કરી દીધું હતું, એટલે બધી વસ્તુ એમાં છે, પિસ્તા ને એવું બધું. નહીંતર ખાલી પેલું બી હોય, પણ 92 રૂપિયાનું છે પણ વસૂલ છે પૈસા એમ કહીએ ને તો પણ ચાલે આ વસ્તુમાં. બાકી રસોઈમાં આપણે શાકભાજી આપણું વફાય છે ને અહીંયા છે આપણું આ ચીબડુંનું એનું સલાડ કરવાનું ને બાઉલ લઈ લીધું છે. તો બસ હવે ઝીણું ઝીણું સલાડ કાપી લઈએ. તો મેં કીધું એક બે વિસલ થઈ જાય ને શાકભાજીની, પછી જ બહાર લઈને આપણે બેસીએ ને તમારા લોકો જોડે મુલાકાત કરી લઈશ. બાકી હજી ઘણી વસ્તુ મગાવી છે, પણ કહીએ ને સસ્તું સસ્તું હોય ને એ વાળું આપણે ટ્રાય કર્યું છે મીશોમાં, કેમ કે બધાથી ઓછી પ્રાઇસ હોય ને તો મીશોની હોય, પણ ક્વોલિટીમાં એવું થાય કે ક્યારેક સારું નીકળે બી અને ક્યારેક ના પણ નીકળે. કેમ કે મીશોની વસ્તુ અમે પોરબંદર હતા ને ત્યારે બી મેં ટ્રાય કરેલી છે ઘણી વાર, અને ત્યારે તો હું રિસેલ બી એવું કરતી ઓનલાઈનમાં, તો ત્યારે એવી પણ ટ્રાય કરી છે. હવે સાબજી આવશે ને પછી અમને બતાવશું કે જો આપણું આ વસ્તુ કેવી કામની નીકળી છે. અને એવું રૂપિયામાં હજી એક મગાવ્યું છે સિયા બેબી માટે, મેં ટ્રાય કરવા માટે. બેસે તો બી વસૂલ ને ના બેસે તો બી પૈસા વસૂલ, એના જેવી વસ્તુ છે. એ આવશે ને પછી જ હું બતાવીશ, કેમ કે એમાં મને ખબર નથી કે એ એટલું સસ્તું છે. કહીએ ને કે રકમ એની 10મા ભાગની પણ નથી થતી, એટલું સસ્તું મેં એ વસ્તુ મગાવી સિયા માટે, જે આપણે ફર્સ્ટ ક્રાયમાંથી બીજે ક્યાંયથી લઈએ ને એમના કરતાં. તો હવે એ વસ્તુ આવે ને પછી જ આપણને ખબર પડે કે કેવી નીકળે છે એમ.
ચલો આપણે ભોગી તો આવ્યા ઘરે, પણ બેન બા આવતા વેત કે મને તેડો, તમે તેડો તો જ મારો મેળ પડે. તો બસ તેડી લીધા છે બેનબાને અને આપણે લઈ આવ્યા છીએ મસ્ત મજાના દાડમ, અસલ સોનેરી, સોનેરીની પણ લાલ ને મીઠા કેવા એવું છે.
આમ જો બધાય દાડમ એવા છે. ધવલ શું કરશું, ક્યાંથી લીધા હતા?
હું કરશું એક એ અહીંયા ભાઈ રેકડી હે એની ત્યાંથી લીધા હતા, મને નથી ખબર કેવા હું હતા એ ભાઈને. એને મને એવું કીધું કે લાલ હે બધાય, એટલે મેં લઈ લીધા.
આ તમને પધરાવા વાળા આવા જ હોય, તમને કોકનું કોક જડી જ જાય, હલાન બેલો પધરાવી દે.
ભૂતને પીપળો મળી જ જાય એમ.
હા ગમે ઈ એને ખબર જ છે, ઈ મોઢું જોઈને આપી દે કે આ ભાઈ કાંઈ નહીં બોલે, ને ઘરે જઈને એને ઘરવાળી રાયડું નાખશે ખાલી.
હમ હમ બાકી અહીંયા આપણું
એક દાડમ ફેંકી દીધું ને ત્રીજું દાડમ નીકળ્યું,
સારું
અસલ હતું એવું જ. બીજું
એવું જ કઈ વાંધો નથી નાખવા, લેવા દે સલાડમાં. તને કહું ઓય જોઈ લે, જોઈ થઈ જ જાય, લઈ ગયા.
ના ના જો થઈ જ જાય.
કેટલા નહીં હતા?
50 રૂપિયાના
ગઈ ભેં પાણીમાં.
અડધો કિલો.
દાડમ જોઈને જ ખબર પડે કે આવા દાડમમાં કાંઈ ન હોય. મોટા દાડમ ને સારું હોય એવું જોઈને લેવાય.
જો આ મસ્ત નીકળું જો.
મર્યું જેલું રહ્યું, નારિયેળ ભર્યું,
સિયાની મજા આવી. સિયા, પાપા હારા હારા દાડમ લઈ આવ્યા છે ને, મસ્ત મસ્ત.
મજા જ આવે ને શિયાળામાં.
હે, મસ્ત મસ્ત લઈ આવ્યા છે ને દાડમ.
હાલે
હે કેવું?
જો મસ્ત.
તો હાલ જાવ પાછું અત્યારે ન્યા કા.
હવે હું જાહે એને ક્યાં દાડમ તે હારા કીધા, આ દાડમ હારા છે કઈ જોતો?
અને આમાં આ નાખવું છે. એટલે એ આ તું ક્યાંથી શીખી આવ્યું આવું બધું?
અરે મસ્ત સલાડ બને, બધું ખાવ.
હું મસ્ત સલાડ બને.
કેટલી મહેનત કરીને મેં ઝીણું સલાડ કર્યું છે. અત્યારે મારું કઈ ભેજું હલાવતો નહીં, દાડમમાં તો હલી ગયું ભેજું.
હલી ગયું ને. મારો દીકરો છે ને એ પાપા બાજુ થઈ જશે. મમ્મા તું પાપાને કઈ કહેતી નહીં, પાપા ઠાયકા પાયકા આવ્યા હોય એ તો એના મૈડું એવું લઈ આવ્યા હોય, પછી તો આપણે આપણું લઈ આવે. હા એમ કે ને સિયા. હે
દીકરા નથી હારા, હું તારી વાઈટ જ છું. હલે
એ નથી જોતું ને, એને જોઈએ આ.
એ થોડું ખવાય ધાણા, એ ટમેટું ખાવું, ટમેટું ખાવું, ટમેટું.
તો હું કામ તેની સામે નહીં ખા ટમેટું. હાલ આપો, હાલ આપો, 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 હાલો. તો અહીંયા બે અલગ અલગ ભાજી રેડી છે. આ લસણ ડુંગળી વિનાની છે જૈન ભાજી, અને આ છે રેગ્યુલર ભાજી. કેમ ભલી?
યસ, આ છે સલાડ લસણ.
સલાડ પણ સલાડ ખાવા આપણે બેન બા પૂગી ગયા છે. હે હાલો, આપે આપે સિયાને આપે, સિયાને મમ્મમ આપે.
બે જા નીચે, હું આપું બેસ જા આપું.
તો આવી જાવ વ્યારા પાણી કરવા માટે ને પછી જવાનું છે આપણે ગામમાં દિવાળીની શોપિંગ નાની મોટી જે છે એ કરવા, બરોબર ને?
થોડું ઘણું જે ઘટતું કરતું હોય એ વસ્તુ લેવા.
હા, પૂગી આવ્યા બજારમાં.
આલે લઈ લે.
હાથિયાની ને બધી પસંદગી થાય છે કેમ?
યસ, દિવાળી આવે છે, દિવાળી થોડી થોડી ખરીદી કરી લઈએ.
અમારા બેન બા તો ઘડીક વાર તો માન શાંત રહ્યા, ત્યાં તો હવે અંદર બધું હેંગિંગ કરેલું છે, અડવું છે, એટલે આપણે આવી ગયા છે દુકાનની બારોબાર. કીધું અહીંયા કઈ કુકુ કે કઈ જોવા મળે ને તો બતાવીએ. બાકી બજારમાં ટ્રાફિક તો દેખાય છે અત્યારે ફૂલે ફૂલ હો ભાઈ, કઈ ઘટે નહીં. પણ એક લાઇટિંગ નથી આ વખતે, એવું મને અનુભવ થાય છે, નહીંતર આટલું હાવ ઝાખું ના હોય દિવાળીનો તહેવાર જુનાગઢમાં. કેમ થયા એવું છે ને? હે બાવ બાવ એમ કરતું હતું ને, બાવ બાવ કરતું હોય. હા, એમના મમ્મી અહીંયા હજી લેવામાં વ્યસ્ત છે અંદર બધું.